દરેકનું હાર્દિક સ્વાગત છે મારા નવા વિડીયોમાં. આજે આપણે મુલાકાત લઈ રહ્યા છીએ અંબોડ ખાતે આવેલા મિની પાવાગઢમાં, જ્યાં શ્રી મહાકાળી માતાજીનું અદ્ભુત દિવ્ય મંદિર છે. તો ચલો મિત્રો, ચાલુ કરીએ આજનો નવો બ્લોગ. આ મંદિર અમદાવાદથી આશરે 50 કિલોમીટર દૂર આવેલું છે. જો તમે અમદાવાદથી આવવાના હોય તો વિજાપુર મોડીવાળો હાઈવે પકડી લેવાનો. એ પછી તમે જ્યારે અંબોડ રોડ ઉપર આવશો ત્યારે તમે આવો રોડ દેખાશે. તેમાં તમે અંબિકા ભજીયા હાઉસની બિલકુલ બાજુમાં એક રોડ દેખાતો હશે, ત્યાં તમારે સીધું વળી જવાનું, બરાબર. ત્યાંથી 5 કિલોમીટર દૂર mini pavagadh પછી આવી જશે.
મિત્રો, પહોંચી ગયા છે mini pavagadh અંબોડ.
તો આ છે મિત્રો કુદરતી વાતાવરણ વચ્ચે આવેલું mini pavagadh. મિની પાવાગઢમાં લોકો એવું સમજે છે કે અહીં બે મંદિર છે, એક નીચે છે અને એક ઉપર છે. પણ ખરેખર નીચેવાળું જે મંદિર છે એમાં તો ફક્ત ને ફક્ત જ્યોત જ છે. અને તમે જોઈ શકો છો પ્રમાણે અત્યારે જે મંદિર બની રહ્યું છે એ જે જગ્યાએ મૂળ જગ્યાએ જ્યાં જ્યોત હતી, જ્યાં મંદિર હતું, ત્યાં નવું મંદિર બની રહ્યું છે. પણ અત્યારે હાલ એની બાજુમાં જે જગ્યાએ મંદિર સ્થિત છે ત્યાં હું પહેલાં દર્શન કરી લઉં અને એક પરિક્રમા પણ કરી લઉં, કેમ કે પરિક્રમા વગર એવું કહેવાય છે કે દર્શન તો તમારા અધૂરા જ છે. અને જેને જેને મહાકાળી માનો આ વિડીયો પસંદ આવ્યો હોય કોમેન્ટ બોક્સમાં ચોક્કસ લખજો, જય શ્રી મહાકાળી મા. હવે જે કોઈ વ્યક્તિ શ્રીફળ માની હોય એ વ્યક્તિઓ અહીંયા શ્રીફળ વધારી શકો છો, બરાબર. શ્રીફળ વધારવું અહીંયા છે. હવે એના સિવાય તમારે કોઈ સુખડી ચડાવવાની હોય તો સુખડી હું તમને બતાવી દઉં છું. અહીંથી તમારે સુખડી લઈ લેવાની, આમ પછી મંદિરમાં પછી તમે સુખડી મહાકાળી માને ચડાવી શકો છો, ઠીક છે. નીચેના મંદિરની બિલકુલ બાજુમાં જ પગથિયા છે, ત્યાં ઉપર ડુંગરવાળા મંદિર પર જે જાય છે. ચલો હું ત્યાં હવે જઈશ.
બોલો જય શ્રી મહાકાળી માં. અને હું હવે અહીંયા પગથિયા ચડી રહ્યો છું, બરાબર.
અહીંયા જે મેન જે પાવાગઢ છે, આપણું જૂનું પાવાગઢ, એના જેટલા પગથિયા તો નથી, પણ થોડાક જ પગથિયા છે.
બાજુમાં તમને કંઈક આવું દ્રશ્ય દેખાશે અને પગથિયા કંઈક આવા છે મિત્રો, બરાબર. એ ખાસ છે નહીં, થોડી ઘણું જો તમારી હેલ્થ સારી હોય તો પણ તમે આરામથી પગથિયા ચડી શકો છો.
તેવું લાગી રહ્યું છે બોસ કે 80થી 100 પગથિયા લાગે છે, બરાબર ને? ખબર નથી, અમે તો બસ જઈ રહ્યા છીએ. 150 લાગે છે. ચલો, તો આવી રીતના અમે બસ હવે પહોંચવા જાય છે. પગથિયા ચડી રહ્યા છે ધીરે ધીરે. બસ આ mahakali માની ધજા આવી ગઈ છે. mahakali માની ધજા આવી ગઈ છે, એટલે મતલબ કે હવે પહોંચી જ જવાના છે.
બસ પહોંચી ગયા મિત્રો અમે. અને જેવા તમે ઉપર પહોંચો એટલે તમને કંઈ આવું દ્રશ્ય દેખાશે. તમે જેવા ડુંગરવાળા મંદિર પર પહોંચો એટલે આ રીતના તમને મંદિર દેખાશે, બરાબર. કેવું અદ્ભુત મંદિર છે દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, અદ્ભુત નજારો. ડુંગર ઉપરથી આ જે દેખાય છે નવગ્રહ મંદિર, એ પણ તમે જોઈ શકો છો. આજે આપણે એની પણ મુલાકાત લેવાના જ છીએ. તો તમે જોઈ શકો છો કે એવા અદ્ભુત નયનરમ્ય ડુંગરો વચ્ચે આ મંદિર આવેલું છે. ચલો હવે હું દર્શન કરી લઉં છું શ્રી mahakali માતાજીના. દર્શક મિત્રો, મારી સાથે તમે પણ શ્રી mahakali માતાજીના દર્શન કરીને તમે પણ ધન્યતા અનુભવી શકો છો. મને એવું લાગે છે કે તમારું પણ મન થઈ જ ગયું હશે mini pavagadh આવવાનું, તો ચોક્કસ તમે પણ આવી શકો છો mini pavagadh.
મિત્રો, જેવા તમે દર્શન કરીને ઢાળ ઉતરશો એટલે આવી રીતના તમે ખાણીપીણીવાળા નજર આવશે. અને એની સાથે તમે જોઈ શકો છો એ પ્રમાણે આ જે છે એ ધર્મશાળા છે. અહીંયા તમે જો વધારે સંખ્યામાં આવ્યા હોય 50, 60, 70, તો તમે બલ્કમાં ઓર્ડર પણ અહીંયા જમવાનું આપી શકો છો. એની સાથે તમે આજે જોઈ શકો છો એ પ્રમાણે નાના બાળકો કેટલીક રમતો રમી રહ્યા છે. નાના બાળકો માટે અહીંયા સાધનો પણ મૂકેલા છે, તો અહીંયા તેઓ પોતે રમત પણ રમી શકે છે.
અને હવે જઈ રહ્યા છે નવગ્રહના મહાદેવના મંદિર બાજુ. ઉપરથી મેં તમને સીન ઉતાર્યો હતો, બતાવ્યું યાર. બસ હવે એ બાજુ જઈ રહ્યા છે. હવે એવું કહેવામાં આવ્યું છે પૂજારી દ્વારા, અને એવું કહેવાય છે અહીંયા કે રાજ્યનું પ્રથમ મંદિર છે નવગ્રહવાળું મહાદેવનું મંદિર. બસ ધીરે ધીરે નીચે ઉતરી રહ્યો છું હું. એટલું બધું ખાસ કંઈ નથી, થોડી ઘણી હેલ્થ ધરાવતા પણ અહીંયા આરામથી સીડીઓ ચડી શકશે અને ઉતરી શકશે. બરાબર છે.
તો એક બાજુ મહાકાળી માતાના મંદિર તરફ જવાનો રસ્તો છે અને એક બાજુ જે ઢાળ જાય છે શ્રી નવગ્રહ મંદિર બાજુ તરફ જવાનો રસ્તો છે. આ લખ્યું છે ને શ્રી નીલકંઠ મહાદેવ મંદિર. એક બાજુ મહાદેવનું મંદિર છે અને સામેની સાઈડ આપણે શ્રી નવગ્રહવાળું મંદિર પણ છે. મેં આ મંદિરના પૂજારી દ્વારા પણ પુષ્ટિ કરી લીધી છે કે આ રાજ્યનું પ્રથમ મંદિર છે નવગ્રહનું. આ મંદિરમાં તમે બધા જ ગ્રહોની મૂર્તિ જોઈ શકશો. અહીંયા તમે શનિદેવ, પછી મંગળદેવ છે, બુધદેવ છે, એ પ્રમાણે નવે નવ ગ્રહોની મૂર્તિઓ જોઈ શકો છો. ખરેખર તમારું દિલ ખુશ થઈ શકશે આ મૂર્તિઓ જોઈને. તમે અંબોડ આવો અને અંબોડના ભજીયા ના ખાઓ એવું બને ખરું? બને જ નહીં ને. અંબોડના ભજીયા ખરેખર બહુ જ ફેમસ છે અહીંયા. ગાંધીનગર, અમદાવાદ અને બીજી સાઈડના જે પણ લોકો અહીંયા આવે છે દર્શન કરવા માટે, ચોક્કસ અહીં અંબોડના ભજીયા ખાય છે. ઠીક છે. તો મારું પણ એવું માનવું છે મિત્રો, તમે પણ જ્યારે પણ અહીંયા આવો mini pavagadh, ચોક્કસ અંબોડના ભજીયા ખાજો. આ જે શિવ રેસ્ટોરન્ટ છે, ઠીક છે, એના અમે લોકો ભજીયા ખાધા હતા. ચલો હું તમને બતાવી દઉં છું.
સી પાર્ક.